બિંદુબેન જોશી.
કઈ સોસાયટી છે બેન?
આને હરિઓમ સોસાયટી કહેવાય.
કેટલા વર્ષથી સાહેબ રહેતા હતા અને
એ અમારી પહેલા અમે 17 વર્ષથી અહીંયા રહે છે.
જે પ્લેન ક્રેશ થયું છે એમાં તમારા વિસ્તારના બે લોકોના મૃત્યુ થયા છે, એમનું નામ શું હતું, કેટલા વર્ષ ત્યાં રહેતા હતા અને શું જોબ કરતા હતા?
બીએસએનએલમાં હતા રાજુભાઈ જીમુલિયા અને ભાવનાબેન જીમુલિયા, જે મારી બેસ્ટ ફ્રેન્ડ હતી. અમે બધા સાથે જ અહીંયા ફેમિલીની જેમ રહેતા. પરમ દિવસે જ અમને મળીને જ એ લોકો અહીંયાથી ગયા અને એ બીએસએનએલમાં હતા.
ક્યાં જતા હતા?
અને લંડન જતા હતા. એમનો સન છે અને એમની ડોટર છે. એની ડોટર પ્રેગ્નેન્ટ છે એટલે પ્રેગ્નન્સી માટે જતા હતા. ને એના પાછા એના એ ડોટરના સાસુ સસરા બે હતા સાથે. લોકો ફેમિલીમાં ચારેય સાથે હતા.
છેલ્લે તમને મળ્યા ત્યારે શું વાતચીત તમારી સાથે?
છેલ્લે અમે અહીંયાથી નીકળ્યા, એના જેઠને એ લોકો આગળ રહે છે, એના ઘરે જતા ત્યાં. ત્યારે કીધું, મેં કીધું હવે તમે મારું મકાન થાય છે સમૂહ રિપેરિંગ. મેં કીધું હવે ક્યારે આવશો? તો કે અમે 3 મહિના પછી આવી જશું, ત્યારે હું તારું મકાન જોવા આવીશ. ત્યાં સુધી તમને કેટલી વાતો કરી.
ત્યારે તમને કેવું દુઃખ થાય છે?
અમને તો દુઃખ થાય ને ભાઈ, અમને બહુ ઓલું થાય ને. એનું બહુ એટલે બહુ સરસ આ સોસાયટી પ્રત્યે બહુ લાગણી હતી. અમે એક પરિવારની જેમ રહ્યા છે. અને એમાંય અમારે બધાને તો અમે શું છે કે કેટી પાર્ટીને અમે સાથે કરતા. અમારા આમ જોઈન્ટ ફેમિલી કઈ એવું રીતે હતું, હા, એકદમ ફેમિલી રિલેટિવ હતા.
આપનો પરિચય?
તમારું નામ?
ગિરીશભાઈ ગોપાલભાઈ આંજણી.
ગિરીશભાઈ, શું કહેશો, આજે જે પ્લેન કાલે થયું છે ક્રેશ, તેની અંદર આપના વિસ્તારના બે લોકોના મૃત્યુ થયા છે. કોણ હતા અને કેટલા વર્ષથી આ વિસ્તારમાં રહે છે?
આ વિસ્તારમાં લગભગ અંદાજે 20-22 વર્ષથી રહે છે ને બહુ સારા માણસ હતા. કોઈ જાતને ઓલું નહોતું, સ્વભાવ બી સારો હતો.
ફેમિલીમાં કેટલા લોકો હતા?
ફેમિલીમાં 4 જણા હતા એ લોકો, એક છોકરો, એક છોકરી ને બંને આ ને અમે છોકરો ને છોકરી લંડન છે અત્યારે, એને મળવા જઈ રહ્યા હતા ને આવી રીતના બનાવ બન્યો.
પેલા ક્યાં જોબ કરતા હતા?
છોકરો ના આ પેલા આપણા બીએસએનએલ ઓલું ઓફિસમાં નોકરી કરતા હતા ત્યાં. અને છોકરો રાજકોટનો હતો, રાજકોટથી એને લંડન જોબ મળી, ત્યાં આવ્યો.
સ્થાનિક એનું કુટુંબ ખરી અહીંયા કોઈ?
હા હા, ના, કુટુંબમાં ભાઈ ને બધા છે અહીંયા, પણ એ પણ બધા અમદાવાદ જાય છે હમણાં.
આ એક બનાવ બન્યું છે, કેવો અહીંયા તમને કેવો આ શેરીમાં આવી રીતના થયું, શું કહેશો આ બાબતે?
દુઃખ અફસાન જેવું થાય છે અમને તો. અમારે હારે બહુ સારું હતું બધા, એને હારે બહુ સારા માણસ હતા. ક્યારે બહાર ન હોય, કામ સિવાય બહાર ન હોય.